ઓલપાડના પરિયા ગામે ઇન્ડસ્ટ્રીઝમાં કાર્યરત ફેક્ટરીની ત્રણ ઓફિસના તાળા તોડી ચોરીની ઘટનાને અંજામ આપવાની બનેલી ઘટનામાં રેકોર્ડ થયેલા સીસીટીવી ફૂટેજના આધારે સુરત ગ્રામ્ય એલસીબીએ તપાસ હાથ ધરતા ચોર ઇસમો ચોરીનો સામાન વેચવા જવાના હોવાની ચોક્કસ માહિતીના આધારે વોચ ગોઠવી ચોરીના સામાન સાથે બે ચોરને પકડી પાડ્યા હતા. મળતી માહિતી મુજબ એલસીબીના હાથે ઝડપાયેલા અજય અને રોકી પાસે ચોરીનો સામાન તથા બાઇક સાથે અન્ય સામગ્રી મળી 1,40,400નો મુદ્દામાલ કબજે કરવા સાથે વધુ પૂછતાછ કરતા તેઓની કબૂલાત મુજબ સાયણ ગામે રસુલાબાદ ખાતે રહેતો વિજય દેવી પૂજક કે જે ટ્રાયસિકલ પર ગામડાઓમાં તથા ઇન્ડસ્ટ્રીઝમાં ફરીને ભંગારનો ધંધો કરતો હતો. દિવસના રેકી કર્યા બાદ અજય તેમજ રોકી સાથે મળીને ચોરીની ઘટનાને અંજામ આપી ત્રણેય ભેગા મળીને સનસાઇન મેડિટેકમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. જ્યારે ચોરીની ઘટનાનો માસ્ટર માઇન્ડ વિજય દેવી પૂજક પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.